મગફળીના પાકની અંદર સારું ઉત્પાદન લેવા માટે કે સારી ક્વોલિટીની મગફળીનું ઉત્પાદન મળે એના માટે આપણે કેવા પ્રકારનું કે સારું વજન મળે એના માટે આપણે કેવા પ્રકારની ટ્રીટમેન્ટ આપવી જોઈએ એના વિશે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજની ખેતી માહિતીની અંદર આપણે આજે વાત કરવી છે કે મગફળીના પાકની અંદર સારું ઉત્પાદન લેવા માટે કે સારી ક્વોલિટીની મગફળીનું ઉત્પાદન મળે એના માટે આપણે કેવા પ્રકારનું કે સારું વજન મળે એના માટે આપણે કેવા પ્રકારની ટ્રીટમેન્ટ આપવી જોઈએ એના વિશે મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે. મિત્રો, આપણે મગફળીનો જે પાક છે એ ઘણા બધા ખેડૂત મિત્રોનો આગતરો મગફળીનો પાક હતો અને એ પાક છે અત્યારે એ મગફળી જે છે અત્યારે પાક ઉપર આવી ગઈ છે અને ઘણા બધા ખેડૂત મિત્રોની મગફળી અત્યારે એંસીથી પંચ્યાસી દિવસની વચ્ચેના સમયગાળાની અંદર અત્યારે છે. તો મિત્રો, જે આ પાકની અવસ્થા છે કે પાકતી અવસ્થા છે, તો આવી અવસ્થાની આપણે કેવા પ્રકારની આપણા પાકની અંદર માવજત આપવી જોઈએ કે જેનાથી આપણે સારામાં સારું મિત્રો ઉત્પાદન મેળવી શકીએ. મિત્રો, હવે પછીનું જે અવસ્થા છે એટલે કે હવે પછીની અવસ્થા મગફળીના પાકની અંદર આપણે કેવા પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ કે ખેડૂત ભાઈઓ કેવી માવજત આપવી જોઈએ કે જેનાથી આપણને સારામાં સારું ઉત્પાદન મળે. તો જે ખેડૂત મિત્રોની મગફળી અત્યારે એંસી દિવસની આજુબાજુની મગફળી છે એ મિત્રોએ ખાસ પોતાના પાકની અંદર અત્યારે હાલ જે કેલ્શિયમ નાઇટ્રેટ જે આવે છે એનો ઉપયોગ કરવાનો છે. જે કેલ્શિયમ નાઇટ્રેટ છે મિત્રો એ દોડવાના ભરાવા માટે ખૂબ જ અગત્યનું છે અને ખૂબ જ કાર્ય કાર્ય કરે છે અને ખૂબ સારા રિઝલ્ટો છે. મિત્રો, જે કેલ્શિયમ નાઇટ્રેટ છે એ માર્કેટની અંદર લિક્વિડ અને પાવડર બંને ફોર્મની અંદર આવતા હોય છે. તો મિત્રો, તમે જો કેલ્શિયમ નાઇટ્રેટ લિક્વિડની અંદર જો તમે ઉપયોગ કરવાના હો તો છંટકાવ માટે તમારે પચાસ ગ્રામ પ્રતિ પંપની અંદર રાખી અને આપણા પાકની અંદર છંટકાવ કરવાનો છે. અને એ જ વસ્તુ જો તમારે ડ્રીપની અંદર છે કે પિયત પદ્ધતિની અંદર આપવાનું હોય તો એક લીટર જે છે એ મિત્રો આપણા પાકની અંદર આપણે પ્રતિ એકરની અંદર એનો ઉપયોગ કરવાનો છે. બજારની અંદર જે કેલ્શિયમ નાઇટ્રેટ જે લિક્વિડની અંદર છે તો મિત્રો જે આ નોબલ નામથી મળે છે, ખૂબ સારા રિઝલ્ટો છે છંટકાવ માટે પચાસ ગ્રામ. અને જો તમે પિયતની અંદર આપવાના હો તો આપણે પ્રતિ એકરની અંદર મિત્રો આપણે એનો ઉપયોગ કરવાનો છે. અને જો તમે જમીનની અંદર આપવાના હો તો જમીનની અંદર આપણે આપવા માટે કેલ્શિયમ નાઇટ્રેટ જે છે દસ કિલો પ્રતિ એકરની અંદર આપણે આપવાનું છે. પરંતુ ખેડૂત મિત્રો એટલું ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો, જો આ કેલ્શિયમ નાઇટ્રેટ છે એની સાથે અન્ય કોઈ પણ પ્રકારનું જે ખાતર છે એ મિત્રો આપણે એડ નથી કરવાનું, ભેગું નથી કરવાનું. જે કેલ્શિયમ નાઇટ્રેટ છે એનો ફક્ત ને ફક્ત આપણે એકલા જ આપણે આપણા પાકની અંદર ઉપયોગ કરવાનો છે અને તો જ અને મિત્રો આપણને સારામાં સારું ઉત્પાદન આપણને મગફળીના પાકની અંદર મળશે. મિત્રો, આના સિવાય જે માર્કેટની અંદર કેલ્શિયમ અને બોરોનનું જે મિશ્રણ આવે છે એના પણ ખૂબ સારા રિઝલ્ટો છે અને એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એ પણ તમારે પાંત્રીસ એમએલ આપણે પંપની અંદર રાખી અને એનો મિત્રો તમે છંટકાવ કરી શકો છો. બજારની અંદર જે આ ક્રેક ઓફ કેબ નામથી જે આવે છે પ્રોડક્ટ, કેલ્શિયમ અને બોરોન જે મિક્સ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, એના પણ ખૂબ સારા રિઝલ્ટો છે. મિત્રો, આગળ વાત કરીએ તો જે લોકોની મગફળી અત્યારે નેવું થી સો દિવસની છે તો એ લોકોએ જે અત્યારે વોટર સોલ્યુબલ ગ્રેડ જે માર્કેટની અંદર જે જીરો જીરો પચાસ આવે છે એનો ઉપયોગ કરવાનો છે. મિત્રો આ જે જીરો જીરો પચાસ ખાતર છે એ પોટેશિયમ સલ્ફેટના રૂપની અંદર આવે છે, એટલે કે જે પોટાશ છે એ પચાસ ટકા આવે છે અને એની સાથે સાથે જે સલ્ફર તત્વ છે, સલ્ફર તત્વ જે છે સાડા સત્તર ટકા જેટલું એની અંદર સલ્ફર પણ આવે છે. મિત્રો જે આ સલ્ફર તત્વ છે એ મગફળીના પાકની અંદર જે આપણા મગફળીના દાણાની અંદર જે તેલની ટકાવારી છે એની અંદર વધારવાની અંદર ખૂબ જ અગત્યનું તત્વ રહેલું છે. એટલે જે આ જીરો જીરો પચાસ છે એનો પણ આપણે જે સો ગ્રામ પ્રતિ પંપની અંદર રાખી અને આપણા પાકની અંદર છંટકાવ કરવાનો છે, એના પણ ખૂબ સારા રિઝલ્ટો છે અને ઘણા બધા ખેડૂત મિત્રો આ પ્રકારની ટ્રીટમેન્ટ અત્યારે આપી રહ્યા છે. જે લોકોની મગફળી અત્યારે સો દિવસ ઉપરની થઈ ગઈ છે એ લોકોએ એક એક છંટકાવ પણ આના મિત્રો અત્યારે જે જીરો જીરો પચાસ છે એના છંટકાવ પણ કરી દીધા છે. મિત્રો આજે જીરો જીરો પચાસ એના છંટકાવથી જે દાણાની ક્વોલિટી છે અને સાથે સાથે દોડવો છે ભરાવદાર થાય છે અને ખૂબ સારો વજન પણ નીકળે છે. અને ગયા વર્ષે પણ ખેડૂત મિત્રોએ આ રીતે ટ્રીટમેન્ટો આપેલી છે અને ખૂબ સારા રિઝલ્ટો પણ લીધેલા છે. મિત્રો આગળ વાત કરીએ તો જો તમારે અનુકૂળતા હોય તો મિત્રો આ જીરો જીરો પચાસ જે ખાતર છે એના મિત્રો આપણે પોતાના મગફળીના પાકની અંદર જો બે છંટકાવ લેવામાં આવે તો ખૂબ સારું રિઝલ્ટ પણ મિત્રો મળે છે. હવે આગળ વાત કરીએ તો આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જીરો જીરો પચાસ ખાતર છે એની સાથે આપણે આગળ જે તમને ખાતર બતાવ્યા કે કેલ્શિયમ નાઇટ્રેટ છે કે કેલ્શિયમ બોરોન છે એની સાથે મિક્સ નથી કરવાનું. જીરો જીરો પચાસ છે હવે ફક્ત ને ફક્ત મિત્રો એકલા જ આપણે છંટકાવ માટે ઉપયોગ કરવાનો છે અને સાથે સાથે જીરો જીરો જે પચાસ છે એની સાથે કોઈ પણ પ્રકારનું ફૂગનાશક પણ ધ્યાન આપણે એડ નથી કરવાનું, એ પણ ખાસ મિત્રો ખેડૂત મિત્રો બધા ધ્યાન રાખજો. મિત્રો આગળ વાત કરીએ તો જે કેલ્શિયમ નાઇટ્રેટ છે કે કેલ્શિયમ બોરોન છે કે જીરો જીરો પચાસ છે, આપણે આગળ જે ત્રણેય ખાતરો બતાવ્યા એનો જો તમે ઉપયોગ કરવાના હોવ તો મિત્રો આ જે ઉપયોગ છે મિત્રો આપણે શા માટે આપણા મગફળીના પાકની અંદર કરવો જોઈએ તો એની વાત કરીએ તો મિત્રો જે આ ત્રણેય જે આપણે કેલ્શિયમ નાઇટ્રેટ છે, કેલ્શિયમ બોરોન છે કે જીરો જીરો પચાસ છે, કોઈ પણ એક વસ્તુનો આપણે ઉપયોગ કરવાનો છે. જો શરૂઆતની અંદર કેલ્શિયમ નાઇટ્રેટ અથવા કેલ્શિયમ બોરોનનો ઉપયોગ કરવાનો છે, હવે એના છંટકાવ થયા પછીના સમયગાળાની અંદર આપણે જીરો જીરો પચાસનો છંટકાવ કરવાનો છે. મિત્રો આ પ્રમાણે જો છંટકાવ કરવામાં આવે તો આપણે જે મગફળીના પાકની અંદર જે ડોડવા છે એ મિત્રો ભરાવદાર થાય છે, એનો એની અંદર જે ડોડવાની અંદર વજન વધે છે. અને જે આપણે આગળ વાત કરીએ કે સલ્ફરની અંદર સલ્ફર આપણે જીરો જીરો પચાસ એની અંદર સલ્ફર નામનું તત્વ જે છે સાડા સત્તર ટકા જેટલું, અને જેના કારણે જે મિત્રો જે દાણાની ક્વોલિટી છે એ પણ સારી થાય છે, દાણાની અંદર તેલની ટકાવારી વધે છે, જેના થકી આપણને ઉત્પાદન પણ સારું મળે છે. અને આ પ્રમાણેના જો છંટકાવ થાય તો સારી ક્વોલિટીનું આપણને ઉત્પાદન મળે છે અને સારી ક્વોલિટીનું ઉત્પાદન હોય, એના ડોડવા મોટા હોય અને એક સરખું ઉત્પાદન જો મળે તો એની અંદર માર્કેટના ભાવ પણ ખૂબ સારા મિત્રો મળતા હોય છે, એક ધારી ક્વોલિટી બને છે અને આપણને સારામાં સારું ઉત્પાદન મળે છે. અને આ બધું કરવા સારામાં ઉત્પાદન લેવા માટે મિત્રો આપણે જે કેલ્શિયમ નાઇટ્રેટ છે, કેલ્શિયમ બોરોન છે કે જીરો જીરો પચાસ ખાતર છે એનો મિત્રો જરૂરથી પોતાના પાકની અંદર આપણે ઉપયોગ કરવો જોઈએ. મિત્રો તમે પણ જો મગફળીનું વાવેતર કરેલું છે અને તમારી મગફળી અત્યારે એંસી પંચ્યાસી દિવસ હોય કે પછી જો તમે આગોતરું વાવેતર કરેલું છે અને મગફળી જે તમારી છે સો દિવસ આજુબાજુની હોય આજુબાજુની હોય કે એનાથી ઉપર દિવસની હોય, તો મિત્રો આ પ્રકારના ટ્રીટમેન્ટ જરૂરથી કરજો. ખૂબ સારા રિઝલ્ટો છે. અમે ગયા વર્ષે પણ ખેડૂત મિત્રો પાસે આ પ્રકારની ટ્રીટમેન્ટ અપાવેલી છે અને ખૂબ સારા રિઝલ્ટો પણ મળેલા છે. અને આ વર્ષે પણ ખેડૂત મિત્રો જેની મગફળી અત્યારે આપણે જે દિવસો કીધા એ પ્રમાણેની છે અને એ લોકો અત્યારે આ પ્રકારની ટ્રીટમેન્ટ આપી રહ્યા છે. તો મિત્રો જરૂરથી પોતાના પાકની અંદર એક એક વખત આ પ્રમાણેની ટ્રીટમેન્ટ જરૂરથી આપજો. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. અને હજુ તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હો અને હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરેલી તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.